નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચોમાસાને અસર કરતા ત્રીજા અને અંતિમ પરિબળ વિશે ચર્ચા કરવાની છે, જેનું નામ છે MJO. પરંતુ તેની ચર્ચા કરતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, તમે વિચારી રહ્યા છો કે આજે આ બોલ મારા હાથમાં શું કરી રહ્યો છે, તે હમણાં તમને થોડીક વારમાં સમજાઈ જશે. મિત્રો, સૌ પ્રથમ તમને જણાવી દઉં કે ચોમાસાને અસર કરતા મુખ્ય ત્રણ પરિબળો છે. એક અલનીનો, બીજું આઈઓડી અને ત્રીજું MJO. જેમાંથી અલનીનો અને આઈઓડી વિશે આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છીએ. જે પણ મિત્રોને તે વિડીયો જોવાનો બાકી હોય તે મિત્રો આ વિડીયોના અંતે તમને સ્ક્રીન પર તે બંને વિડીયો દેખાશે, તેના પર ક્લિક કરી તમે તે વિડીયો જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ કે MJOની, કે આખરે આ પરિબળ છે શું અને કેવી રીતે કામ કરે છે. તો આ પરિબળ પણ હું તમને સરળ અને દેશી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશ, એટલે તમને સમજવાની પણ મજા આવશે. તો મિત્રો, વિડીયો આખો જોજો. મિત્રો, થોડી વાર માટે તમે ધારી લો કે આ બોલ છે તે પૃથ્વી છે. હવે આ બોલમાં જે વચ્ચેનો ભાગ છે, જે આ ગોળાઈ વાળો જે સૌથી વધારે મોટો ભાગ હોય તે ભાગ સૂર્યની સૌથી નજીક રહેતો હોય છે. એટલે કે તમે ધારી લો કે આ ભાગ સૂર્ય છે, તો સૂર્યના કિરણો સૌથી વધારે પૃથ્વી ઉપર સૌથી પહેલા અને છેલ્લે સુધી તો જોવા મળે તો તે, અને સીધા કિરણો જે પડે તો તે આ પૃથ્વીના ગોળાની ભૂમધ્ય રેખા કહેવાય. આ ભૂમધ્ય રેખા ઉપર તેના સૌથી વધારે કિરણો પડતા હોય છે, એટલે પૃથ્વીના ગોળા ઉપર સૌથી વધારે ગરમી આ ભૂમધ્ય રેખા ઉપર જોવા મળતી હોય છે. એટલે ભૂમધ્ય રેખા ઉપર હવાની એક એવી પેટર્ન સર્જાય છે જે પશ્ચિમથી પૂર્વ દિશા તરફ આગળ વધે છે, જેનું નામ MJO આપવામાં આવ્યું છે. અને આ પૃથ્વીનો MJOને ચક્કર કાપતા 30 થી 60 દિવસનો સમય લાગે છે. એટલે કે તે જેટલી ઓછી કે વધુ ગતિ દ્વારા આગળ વધતો હોય તે પ્રમાણે તેને આ સંપૂર્ણ સાયકલ પૂરી કરતા 30 થી 60 દિવસનો સમય લાગે છે. હવે તમે વિચારી લો કે કોઈ પણ એક સ્થાને MJO જે પસાર થયો હોય, ધારો કે અરબી સમુદ્ર કે આપણે જે હિન્દ મહાસાગર કહેવાય તે વિસ્તારમાં આજે MJO પસાર થયો હોય, તો તે વિસ્તારમાંથી ફરીથી પાછો ફરીને MJO આવતા તેને 30 થી 60 દિવસનો સમય લાગે છે. હવે આ વસ્તુ હું તમને મેપ દ્વારા વ્યવસ્થિત સમજાવવાનો પ્રયત્ન કરીશ, એટલે તમને વધુ ખ્યાલ આવશે. મિત્રો, હવે હું આ ચાર્ટમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે MJO આખરે કઈ રીતે કામ કરતું હોય છે. અહીં આપણો ભારત દેશ આવેલો છે, અહીં અરબી સમુદ્ર આવેલો છે, અહીં બંગાળની ખાડી આવેલી છે. અને આ જે લાલ કલરની લાઈન તમે જોઈ રહ્યા છો તે ભૂમધ્ય રેખા છે. મેં હમણાં તમને બોલમાં સમજાવ્યું કે સૌથી બહારનો જે ભાગ હોય તે ભૂમધ્ય રેખા કહેવાય, ત્યાં સૂર્યના કિરણો સૌથી સીધા પડતા હોય, એટલે આ ભૂમધ્ય રેખા ઉપર સૂર્યપ્રકાશ સૌથી વધારે જોવા મળતો હોય છે. અને અરબી સમુદ્ર તરફથી આવતા પવનો તથા હિન્દ મહાસાગર તરફથી આવતા પવનો આ ભૂમધ્ય રેખા તરફ ભેગા થતા હોય છે. એટલે અરબી સમુદ્રના પવનો અને હિન્દ મહાસાગરના પવનો ભૂમધ્ય રેખામાં મર્જ થતા હોય છે. હવે આ પવનો અહીં ભેગા થાય અને સૂર્યના કિરણો ભૂમધ્ય રેખા પર સીધા પડવાને લીધે અહીંનું પાણીનું તાપમાન વધે છે, સમુદ્રનું તાપમાન વધે છે. એટલે આ જે પવનો ભેગા થયા હોય તે પવનો ઉપર ચડે છે અને અહીં લો પ્રેશરનું નિર્માણ થાય છે.
જ્યારે આ લો પ્રેશરનું નિર્માણ થવાને લીધે અહીં વાદળો બને છે અને વરસાદનું પ્રમાણ વધે છે. હવે આ જે પેટર્ન છે એ પેટર્ન કન્ટિન્યુ પશ્ચિમમાંથી પૂર્વ તરફ આગળ વધતી રહે છે. એટલે કે હાલ MJO ધારો કે આ ભાગમાં હોય, આ જે પેટર્ન સમજાય મિત્રો, તે પેટર્નને જ MJO કહેવામાં આવે છે. આ પેટર્ન કન્ટિન્યુ પશ્ચિમ દિશામાંથી પૂર્વ દિશા તરફ આગળ વધતી હોય છે. હાલ આ પેટર્ન અરબી સમુદ્રના નીચેના ભાગમાં જોવાઈ રહી છે. તે થોડાક દિવસ બાદ બંગાળની ખાડીના નીચેના ભાગમાં આવે છે. આ રીતે કન્ટિન્યુ આ પેટર્ન આગળ વધે છે. હવે આ પેટર્ન જ્યારે આપણે ધારો કે MJO જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના નીચેના ભાગમાંથી પસાર થાય ત્યારે આપણને શું ફાયદો થતો હોય છે? ધારો કે ભારતમાં ચોમાસું ચાલી રહ્યું હોય અને અરબી સમુદ્ર તથા બંગાળની ખાડીના નીચેના ભાગમાંથી MJO પસાર થાય ત્યારે બંગાળની ખાડી તથા અરબી સમુદ્રમાં જો કોઈ પણ સિસ્ટમ બનેલી હોય તો તે સિસ્ટમ મજબૂત બને છે અને ભારતમાં સારો એવો વરસાદ આપે છે. MJO સીધી રીતે ભારત ઉપરથી પસાર નથી થતો, ભારતના નીચેના ભાગમાંથી પસાર થાય છે. પરંતુ જ્યારે પણ ભારતમાં ચોમાસું ચાલી રહ્યું હોય અને MJO ભારતના નીચેના ભાગમાંથી પસાર થાય ત્યારે ભારતમાં ચાલી રહેલા ચોમાસાને તે બુસ્ટ કરે છે. હવે હું તમને બીજા ફોટામાં સમજાવવાનો પ્રયત્ન કરું. હવે અહીં તમે બીજો ફોટો જોઈ રહ્યા છો, તે પૃથ્વીનો ગોળો તમને દર્શાવેલો છે. અહીં ભારત, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આવેલી છે. તો મિત્રો, આ ચાર્ટમાં પણ તમે જોઈ રહ્યા છો તે રીતે આ ભૂમધ્ય રેખા છે અને આ રેખા ઉપર જ MJO આગળ વધતો હોય છે પશ્ચિમથી પૂર્વ દિશા તરફ, અને પૃથ્વી ઉપરનો સૌથી ગરમ ભાગ આ ભૂમધ્ય રેખા ઉપર જ જોવા મળતો હોય છે. હવે આ ફોટામાં તમે જોઈ રહ્યા છો તેવા આ લાઈન તમે જોઈ રહ્યા છો તેમાં બ્લુ કલરનો પટ્ટો પડેલો છે, જ્યારે ઉપર અને નીચે અલગ કલર આપેલો છે. એટલે કે આ ભાગ છે જે ભૂમધ્ય રેખા છે ત્યાં સમુદ્રનું પાણી સૌથી વધુ ગરમ થતું હોય છે. અને ધારો કે હાલ MJO આ વિસ્તારમાં હોય તો તે કન્ટિન્યુ આગળ વધતો વધતો આ રીતે કન્ટિન્યુ પશ્ચિમથી પૂર્વ દિશા તરફ MJOની આગળ વધવાની પ્રોસેસ ચાલુ રહે છે. હવે આ ચાર્ટમાં હું તમને સમજાવું કે MJO કેટલા ફેઝમાં કામ કરતો હોય છે. મિત્રો, MJO total 8 ફેઝમાં વહેંચાયેલો છે. અહીં તમે જોઈ રહ્યા છો આપણો ભારત દેશ આવેલો છે. હવે આ જે 1 નંબરનો ફેઝ છે તે આફ્રિકા તરફના વિસ્તારમાં આવેલો હોય છે. એટલે કે જ્યારે પણ MJO 1 નંબરમાં ફેઝમાં હોય ત્યારે આપણે સમજી લેવું કે તે આફ્રિકા તરફના વિસ્તારમાં આવેલો કહેવાય છે. જ્યારે 2 નંબર અને 3 નંબરનો ફેઝ હોય તે આપણા ભારતીય સમુદ્રનો ફેઝ ગણાય છે. એટલે કે 2 નંબરમાં અરબી સમુદ્રના નીચેના ભાગ પર MJO હોય છે, જ્યારે 3 નંબરમાં બંગાળની ખાડીની નીચેના ભાગમાં MJO હોય છે. જ્યારે 4 નંબર અને 5 નંબર તે ઇન્ડોનેશિયા અને પશ્ચિમ પ્રશાંત મહાસાગરના વિસ્તારમાં MJO ગણવામાં આવે છે. 4 નંબરમાં MJO હોય ત્યારે તે ઇન્ડોનેશિયાના વિસ્તારમાં ગણવામાં આવે છે. જ્યારે 5 નંબરમાં MJO હોય ત્યારે તે પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં MJO ગણવામાં આવે છે. જ્યારે 6, 7 અને 8 નંબરમાં ફેઝમાં જ્યારે MJO જોવા મળતો હોય છે ત્યારે તે સંપૂર્ણ પ્રશાંત મહાસાગરમાં MJO ગણવામાં આવતો હોય છે. તો મિત્રો, આ રીતે ટોટલ MJO 8 ફેઝમાં કામ કરતો જોવા મળે છે. એટલે હવે ગમે ત્યારે તમને સાંભળવા મળે કે MJO એટલા નંબરના ફેઝમાં છે, તો તમારે આ રીતે તેનું વર્ગીકરણ સમજવું. MJO ને આ આખી સાયકલ પૂરી કરતા 30 થી 60 દિવસનો સમય લાગે છે. એટલે કે એક એક્ઝામ્પલ લઈ લો તો 2 નંબરના ફેઝમાં જ્યારે MJO જોવા મળતો હોય છે ત્યારે તે સંપૂર્ણ સાયકલ પૂરી કરી અને ફરીથી પાછો 2 નંબરના ફેઝમાં આવવા માટે તેને 30 થી 60 દિવસનો સમયગાળો લાગે છે. અને કોઈ પણ એક ફેઝમાં MJO 5 થી 15 દિવસ સુધી રોકાતો હોય છે. એટલે કે ધારો કે હાલ 2 નંબરના ફેઝમાં MJO હોય તો આ ફેઝમાં MJO 5 થી 15 દિવસ સુધી રહી શકે, ત્યારબાદ તે આગળના ફેઝમાં જતો રહે છે. અને આ સંપૂર્ણ સાયકલ પૂરી કરતા તેને 30 થી 60 દિવસનો સમય લાગે છે. એટલે કે જેટલા વધુ દિવસમાં તે સાયકલ પૂરી કરે તેટલો જ વધુ સમયગાળો ફરીથી તે ફેઝમાં આવવા માટે તેને લાગતો હોય છે. એટલે ભારતીય ચોમાસા દરમિયાન MJO સામાન્ય રીતે 1, 2 અથવા વધી વધીને 3 વાર જ પસાર થતો હોય છે. તેથી વધારે MJO પસાર થવાની શક્યતા હોતી નથી. અને 2 થી 3 વાર MJO જો ભારતીય સમુદ્રમાંથી પસાર થઈ જાય તો ચોમાસું ખૂબ સારું રહે છે. હવે આ ચાર્ટમાં હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે MJO આખરે કામ કઈ રીતે કરે છે. જો આ ચાર્ટ છે તે 2 અને 3 નંબરના ફેઝમાં MJO નો ચાર્ટ દર્શાવેલો છે. અહીં આપણો ભારત દેશ આવેલો છે અને આ ભાગમાં એટલે કે 2 અને 3 નંબરના ફેઝમાં અત્યારે MJO active છે. તો કઈ રીતની પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય છે? આ ભાગમાં લો પ્રેશર સર્જાય છે, જ્યારે પ્રશાંત મહાસાગરમાં હાઈ પ્રેશર સર્જાય છે. આ પરિસ્થિતિ ઉત્પન્ન થવાને લીધે અહીંથી પવનો ઉપર ઉઠે છે અને વાદળોનું નિર્માણ થાય છે અને આ વાદળો નીચે જમીન ગરમ હોવાને લીધે ત્યાં જ વરસી જાય છે. એટલે કે 2 અને 3 નંબરના ફેઝમાં ભારતીય વિસ્તારમાં સારો વરસાદ જોવા મળતો હોય છે, જ્યારે પ્રશાંત મહાસાગરમાં તેનાથી ઉલટી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. આ પવનો પ્રશાંત મહાસાગર તરફ ઉપરના લેવલે આગળ વધી નીચે ઉતરે છે, એટલે પ્રશાંત મહાસાગરના વિસ્તારમાં વાદળોનું નિર્માણ થતું નથી અને ડ્રાય Weather રહે છે અને આ પવનો ફરીથી ભારતીય સમુદ્ર તરફ આગળ વધે છે. તો આ જે હવાની પેટર્ન છે મિત્રો, આ હવાની પેટર્ન પૂર્વ દિશા તરફ આગળ વધે છે. એટલે કે એક એક્ઝામ્પલ લઈને તમને સમજાવું તો હાલ આ વિસ્તારમાં MJO જોવા મળે છે, તે થોડા દિવસ બાદ આ વિસ્તારમાં પહોંચી જશે અને ઉલટી પરિસ્થિતિ થઈ જશે. ધારો કે 6 અને 7 નંબરના ફેઝમાં MJO પહોંચી જાય ત્યારે પ્રશાંત મહાસાગરમાં વધારે વરસાદ જોવા મળે અને ભારતીય સમુદ્રમાં ડ્રાય Weather થઈ જાય, એટલે કે સૂકું વાતાવરણ જોવા મળે, જ્યાં વાદળોનું નિર્માણ નથી થતું. તો આ રીતે MJO ની પ્રક્રિયા પૂર્વથી પશ્ચિમ દિશા તરફ કન્ટિન્યુ આગળ વધતી રહે છે. મિત્રો, MJO ચોમાસા દરમિયાન ભારતીય સમુદ્રમાંથી 1 થી 2 વાર પસાર થતો હોય છે, જ્યારે સારા વર્ષો દરમિયાન 3 વાર પણ પસાર થઈ જતો હોય છે. તે ભારતીય સમુદ્રમાંથી કેટલી વાર પસાર થાય તેનો આધાર તે આ સાયકલ પૂરી કરતા કેટલા દિવસનો સમય લાગે તેના પર રહેલો હોય છે.
જેટલા ઓછા સમયમાં આ સાયકલ પૂરી કરે MJO, તેટલી જ વધુ વખત ભારતીય સમુદ્રમાં ફરી વખત MJO આવવાની શક્યતાઓ રહેલી હોય છે. જે વર્ષે ચોમાસા દરમિયાન MJO ભારતીય સમુદ્રમાંથી 2 કે 3 વાર પસાર થઈ જાય તે વર્ષે ભારતીય ચોમાસું ખૂબ સારું જોવા મળતું હોય છે, કેમ કે MJO ભારતીય ચોમાસાને બુસ્ટ કરવા માટે જાણીતું છે. મિત્રો, અલનીનો અને આઈઓડી આ બંને લાંબા ગાળાના પરિબળો છે. આ બંને પરિબળોની લાંબા ગાળાની આગાહી આપી શક્ય છે, પરંતુ MJO એ ટૂંકા ગાળાનું પરિબળ છે. MJOની આગાહી 15 દિવસથી વધુની શક્ય નથી. એટલે ચોમાસા દરમિયાન ભારતીય સમુદ્રમાંથી MJO કેટલી વાર પસાર થશે તે અગાઉથી જાણી શકાતું નથી. મિત્રો, આ વિડીયો જોયા બાદ તમને અવશ્ય ખ્યાલ આવી ગયો હશે કે MJO આખરે છે શું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તથા જે મિત્રોને હજુ અલનીનો અને આયોડીનો વિડીયો જોવાનો બાકી હોય તે મિત્રો માટે અહીં સ્ક્રીન પર તમને બંને વિડીયો દેખાતા હશે, તેના પર ક્લિક કરી તમે તે વિડીયો પણ જોઈ શકો છો. આભાર.